અમે આવી ગયા ખુડદ ગામમાં ગાયત્રીને મૂકવા માટે ને અમે લોકો જઈએ હે બબુના મામાના ત્યાં, એટલે કે મારા ફઈન ઘરે જઈએ હે. પછી જવાનું હે ચાલીસણા, પછી જવાનું બીજા મોટા ફઈન ઘરે, બે ફઈન ઘરે જવાનું, નાવિયાણી પણ જવાનું હોય, સીતાપુર પણ જવાનું, જાલીસણા અને મારા મામાને ત્યાં બધે જવાનું છે. તો તમે વિડીયો બન્યા રહેજો. અને મેં ઘૂંઘટો એટલે નીકાળ્યો કે અમે ગામમાં પહોંચી ગયા છીએ. ગાયત્રીને મૂકીને પછી અમારા લોકોને જવાનું. પ્રિયલ પાછળ બેઠી છે. પ્રિયલ પહેલી વાર આવે છે ખુડદ, પહેલી વાર અમારું ગામ જોશે, તો એ જોવો હે બધું ગામ કે તમારું ગામ કેવું હે એમ. તો ગાયત્રીને મૂકીને તરત આપણે નીકળી જવાનું હે. તો કઈ ખુડદ ગાયત્રીને મૂકીને પછી અમે લોકો તરત નીકળી ગયા છીએ. અને અત્યારે જો બબુ મેડમ આગળ આવી ગયા, પાછળ ના રહી પ્રિયલ જોડે. તો પ્રિયલ જો વચ્ચે એસીની મસ્ત મજાની હવા ખાય. તો મમ્મીને ફોન કર્યો કે નહીં, નીકળે કે નહીં? ફોન કરવો પડશે. તો અમે હે ને જઈએ નાવ્યાણી ફાઈન ઘરે. તો અમે હે ને વિઠલાપુર વટી જઈએ છીએ. ફટાફટ આવી જઈએ નહીં આ રસ્તે.
હમ.
અમે ખુડદ ઉપર થઈને આયા, નજીક પડ્યું. જો અમે વિઠલાપુર અલા વિઠલાપુર ચા પોપટ ચોકડી થઈને આવ્યા તો બહુ આઘું પડત અમને. અત્યારે અમે વિઠલાપુર ગામ પહોંચી ગયા, વિચાર કરો. બહુ રૂવા મંડી મારી છોકરી. આ ગામ હે ને બધા હે ને માટીની ઓલી બનાવે લાડુડી, એવું કામ કરે અહીંયા બધા. અત્યારે દેખાતી નહીં, વેચે કે શીખર
હા, પડી જો, હા પડી જો, હા પડી જો. દેખાણી બેટા, દેખાણી.
શું કરે એ મને નહીં ખબર, પણ મેં તો જોયેલી જ છે, પણ વિડીયોમાં નહીં બતાવી.
હા.
મેં તો લગભગ જોયેલી જ છે. અત્યારે આપણે આપણા ગામ પહોંચવા આવ્યા જાલીસણા. પહેલી વાર જઉં છું ગાઈસ, પણ અત્યારે લગભગ અમારે જાલીસણા જવાનું નહીં થાય, કારણ કે મમ્મીની બધા મોટી ફાઈન અલા હા ફઈન બીજા ફઈ હે ને સીતાપુર, એમના ઘરે હે. અને અમે લોકો જઈએ ડાયરેક્ટ નાવિયાણી. તો ચલો આપણે દીદીને ફોન બંધ કરીને કહી દઈએ કે અમે લોકો આ જગ્યાએ પહોંચી ગયા એટલે એ લોકો નીકળી જાય, બરાબર છે? જો અમારે જાલીસણાનો રોડ ઘણું બધું બદલાઈ ગયું. અમે નાવેણી પહોંચી જઈએ. ઘર મળતું નતું, પછી રવિન બોલાયો અમે મારા ભત્રીજાને, તો જઈ આગળ બાઇક લઈને જાય.
ઘર મળતું નતું, ઘર જોયેલું હોય તો એ ઘર ભૂલી જાય.
એવું નહીં જોયેલું હોય પણ ભૂલી જઈએ. એક દિવસ અમે આવ્યા હતા, ફુવા એક્સપાયર થઈ ગયા તાણ પણ હે ને રાત્રે આવ્યા હતા વહેલા, એટલે પછી મને યાદ નતું. જો આજ વરસાદ બધે એવો પડેલો હોય ને કે બધે કીચડ ઘાણી છે. અહીંયા જો બસ અહીંયા નજીક જ છે.
ભરવાડ વધારે રહેશે.
હમ
નેહડાયા નહીં.
તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ નાવ્યાણી ભાઈને ઘરે. ભાઈને તો ફોન કર્યો તે કે હું તો કંપનીમાં. જો અહીંયાથી ગાડી જઈને ઉકેળો હતો ને એટલે. હા, શિલ્પાની આવે ફતેપુરે. હા, મજા.
ના તો મારી મને કરતી નહીં બેટી. સારું એમ ને, સારું.
જય શ્રી કૃષ્ણ. જતા રહેજો. હેડ હું આવું.
હા, કૂવો નહીં, ટાંકી હે. તો બધા દાદી વહેલા હાર થઈ જઈ હું.
હા.
Happy new year
Happy new year પતિજી ભાઈ.
હોય ને, હજી હોય પેલા મહિના સુધી હેપી ન્યુ યર.
એ બબલુ,
જો બાવને થુવાર દીધું બચારા મહેમાન આવવાના એટલે
અભી હાલત જાર ને ચાલુ થઈ ગયો.
એવું હે. બીજો રવિ હે
બાર વાગે.
બનેવીની આવી ગયા. જો બીજો નંબર આ મારો.
અને હે ને
હવે પપ્પા એમની ચાર આવશે. બીજો રવિ જેવો લાગે ને,
પાછા
રહેવાની મજા આવે.
મજા. આપણા આજુબાજુના વાળ આપણે, હે આજુબાજુના વાળ આપણે રાખી લઈએ.
તમારે ગાડી ના જોઈ ને એટલે અમે આવતા રહ્યા. તમારી ગાડી હવે ગામમાં જઈને આપણે બીજું ઘરમાં ફાઈન નું ત્યાં હે.
હેલો, ગામમાં નહીં
આજુબાજુના વાળ આપણે રાખી લઈએ અહીંયા રહેવા માટે આપણા વાળ.
હોટલ ઉપર નહીં થયું એટલા માટે ચેક કર્યું એટલે.
જો આપણે તમારે જેમ ચાલુ ચાલુ
આ ગેસ એટલે વાંધો નહીં, ઉકુ ચૂલો
શું
જે લીપણ વાળું રસોડું. હા,
કહેતી હતી? હું કઈક કહેતી હતી, ભૂલી ગઈ. જવા દેવા.
આ પેલી મરી છે ને એની વાસળી લાગે ને.
ગાય મરી ગયું કોને
તને તો ના જ ખવાય ને, દાઢું અડી ગયું.
પેલા હું હે ને નાની હતી ને તાણ અહીંયા બકરા બાંધતા હતા ચેટલાય.
હાલે ઓય, હાલે ઓય, એ ગગી ગગી,
હરગોન પુવા લઈને આવે અહીંયા બેહાડી. હા હા, બધાય પીવે હે.
ઘડીક રહીને મૂક્યો તો દાદા ની આવે પછી.
દાદાની તો ચાણે આવશે.
તમે આવે દૂર કરો ને પણ
અલી આયા તો પણ અમે તો જતા રહ્યા વાલેવડા વાળા રોડે. જીને પૂછીએ ને કે શીખર કેવું
સંકેશ્વર જવાનો રસ્તો.
ના મેરા ફતેપુર ચાય તે બધા આમ ટેન્શનમાં આવી જાય. હું કોઈ નહીં કોઈ જોઈ કોઈ આપણે પૂછપૂછ કરીએ પણ
મેરા ક્યાં એવું પૂછવાનું હતું એટલે
મેરા નહીં, ફતેપુરનું કીધું તું અમે તો. જો હવે મજા આવશે.
એ અલા પટ્ટો લીધો તો પેલા અલી જબરી કરી
ના પડી રહ્યો એમના ત્યાં.
ગાઈસ, એ ચા નહીં પીવાની તારે?
એ જીપ કાઢ, એ જીપ કાઢે છે.
Happy new year.
દેખાય બધા અમારા લુગડા ઉતાર.
પર
જય શ્રી કૃષ્ણ. નવા વર્ષના
ફોન આમ રાખવાનું છે, આમ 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 ફેરો.
ગયા છે. કેમેરામેન તૈયાર થઈ ગયા છે.
ખબર નહીં પડતી ઊભો થવાનું તમને.
અલે બે
એક મિનિટ રે.
હું તમને પગે પડું ભાઈ લઈ.
એ રે બાપા, હમણાં લઈ લે વહુના.
આ જયરામ ભાઈ
તું જુઠ્ઠું જેમ બોલે હે? ફોનમાં નકરું જુઠ્ઠું જ બોલ બોલ કરે. જા જ્યારે ભાઈ નવી મઢુલી બનાવી હે,
જયરામભાઈ ની મોટું
જાઓ જાતા અંદર ખુલ્લું.
એને જોવા જઈએ. પણ કિચડ પડશે, હમણાં જશું, હમણાં જશું, હમણાં.
પંખો ટીવી. હાલો કેમેરા
આ મોટા બને બી થાય હે.
જલ્દી ફોકસ કરો કેમેરામેન.
ફોકસ
પડે એટલે તારો વિડીયો કરે, પછી બધાનો વિડીયો કરો કરે.
રામદાસ ગોંડલિયાજી આવી રહ્યા છે. જા શિલ્પા, મોટી સોડી પેલા પગે ભણે, હેડ આવતી રે, આવતી રે,
અલગ આપણે બે અંગત
તું કોણ ના હમણાં હાલ તને પડશે.
લે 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 લે.
હાલે.
તો પારતી નહીં. જય શ્રી આયુષ્માન ભવ, આયુષ્માન ભવ.
એ ગરદો જોડો.
અલે જો પગે લાગે જો. જય શ્રી કૃષ્ણ.
બાપુ આયા એવું કરે.
જય શ્રી કૃષ્ણ. એ એ એ એ એ એ શું છે? ક્યાં ગયો રોગો?
બંધ થઈ ગઈ.
હે?
જો ઓલી ખુરશી આલુ કરો.
બાઉને રમાડવા આયા પણ બાઉ તો હોઈ જી. જો જો આ દીદી લાઈ હે, આ મમ્મી લાઈ હે. લે ને આવે ને હવે. જો ગાઈસ, અમે લોકો નાના બાબુ રમાડવા માટે આયા છીએ.
બબુલ કાઢ
બાબુ અરે હુવા દો.
ભાભી તારી મિલ દે.
મમ્મી ને ભાભી બે વાતો કરે ને. હવે આ મમ્મી તો શું લાઈ? હા, અમે તો પૈસા વસ્તુ કઈ લાવે.
થાય ને બસ.
તો આ તો શું હતા?
હવે રોકડા જ આપી દેવાય, જેમ જેવું ગમે એવું લઈ લે. હે બેટી, વસ્તુમાં બધું તો ના આપણે પહેરાઈએ શકીએ. ઓટાવામાં જ જાય ના કરતા પૈસાનો વ્યવહાર કરી દે.
અત્યારે ભાવ તો જુઓ ચાંદીનું.
તાણ પૂછાયો.
હે નાની છોકરી તમે લેવા ચલો એક લાખ ને એસી હજાર કિલો.
એ બચ્ચા બાલડી શું કરો હો?
પેલા પૈડા બંધ લઈ જાય.
એ બચ્ચા બાલડી શું કરો હો?
હા.
જય માતાજી ગાઈસ. તો અમે લોકો હે ને અત્યારે જઈએ મારા મમ્મીના મામાના ઘરે માનાવાળા. તો ભાઈ હે ને આવી જો ચાર્જિંગ વાળી રિક્ષા લઈને અમે લોકો જઈએ. તો ચાર્જિંગ વાળી રિક્ષામાં બેઠા, જો કેટલા બધા લોકો બેઠા. મમ્મી પાછળ બેઠી હે. મમ્મી પ્રિયલ આ જો હસે. ઋતુ
હા ગાઈસ, બરાબર.
હેલી બેન વચ્ચે સુઈ ગયા છે.
ચકદૂર પર બેઠા એવું લાગે ચંપટ આવે.
આમ આજે
દાદા આગળ બેઠા,
ઉતરી જાય ને ભાઈ.
ના રે ના, અલી તું બે નહીં.
પ્રિયલ તો દાંત જ કાઢે. પહેલી વાર બેઠા.
તો બધા એને મજા આવી છે.
એને કોઈ ગોળીઓ લાગે
એને એમ કે ખોડ્યું.
હવે કોઈ વાત નહીં.
હવે અંદર લઈ લો એટલે પાણી.
પૂરો આરી હાય ગાઈસ કરે.
જો હાય ગાઈસ, જો હાય ગાઈસ કે તો હાય ગાઈસ
હાય
ફોટો પાડો તો પણ ના ફાયું મતલબ.
કે.
લે પાડ દો.
નહીં કર્યું મમ્મી હજી તો કરવાનું. પાણી હારા ને બે વહુ ને પાણી ને બધું હારે.
મમ્મીના મામી ને આ મામી ને
હોવે હોવે, લીલબાની ભાભી.
મારા નાની ના ભાભી.
મામી હારી હોય તો આવે બધા, એના કોણ આવે છે આજે?
સાચી વાત.
બ ગમે ત્યાં બધી છોડીઓ આવે બધી.
માનાવાળા અમે જો ખબર કાઢવા માટે આવીએ, એમને આંખે દેખાતું નહીં તો એ વાતો કરે.
ભાણચીયું, મારા જેઠની છોડીની ભાણચીયું,
એ ગુડુ, આ મેઠી બે મારી છે
હે
છોડીની ભાણચીયું બધી આવે.
હવે. હવે જો.
મને બાપુ મને મને આડો આડો ગાડી ચોકું નહીં અમે આતે હે આ બાઈ.
હે
અરે ગાડી લઈને આયા.
અમે માનાવાળા ગયા છીએ.
ખાતા ખાતા કડી ગઈ.
હાય દોસ્તો, અમે માનાવાળા ગયા.
આ કોનું ઘર હે? આ કોનું ઘર હે ખબર તને?
શીખવા માસીનું.
શિલ્પા માસીનું.
આમનું હે કરજો આમનું.
મીનો મામા માલી બાના
એટલે ધોણિયા
એના ભાભી.
મામા.
ત્યારે ત્યારે અમારે
सुनो जी, मैं उतर जाती हूँ.
તૈયારી ચાલુ થઈ ગઈ હે. માનાવાળા મામાના ઘરેથી આવી ગયા ને અહીંયા જો બે જણા ડુંગળી સમાર રોતા તો નહીં ને.
બસ તું
એ હે ને રીંગણ સમારવાનું કામકાજ ચાલે. અહીં લસણ ફોલે હે મમ્મી. તું બબુન રાખો ને. તું શું કરે? આટા મારે સરપંચ.
તો ખાલી રખડપટ્ટી માસી.
હાથ નહીં પડે એટલું તાપ.
ભૂખ લાગી એટલે જો ખીચડી ખીચડી. આપણે બે પપ્પા લસણ ફોલીએ.
લે અમે આ પેલું થઈ જાય, લાય લહાણી પોલો લાય હેડ કરતી થાય.
લસણ અડધું અંદર ફોલેલું પડ્યું હોય કરતી લાગે છે.
હા હા.
સરસ મજાની નાની ઓયડીમાં રસોડું કરેલું છે. એમાં હવે જો ઋતુ ચૂલો હરગા, ચૂલો છે મસ્ત. પર અમે સી લન બાકસ હાલ લન હું હરગાવ.
બટી તને ના ફાવે રાવ દે એ તો હું ભરગાવું.
મને તો આવડે હે ને. હું ચા પેલી દાન હવે તા બધું ફાઈ ગયું ગામડામાં રહીને. પૂરી ગામડામાં રહીને બધું ફાઈ ગયું. કોથરી લેવી પડશે.
મામી પૂછતું જ જો ઘરમાં મને કે ફૂલવા હે, મને તો
શું એવું
કઈ વાંધો નહીં. અમાર ગડીએ કેવું કરી દીધું એ પડ્યું અંદર પેલા રૂમમાં.
અને
મને આવડે, બધું આવડે.
એવું
મેં તો હે ને ચટણી એ બનાવેલી ગામડાની. માં બીજું શું હોય? તેલ નાખવાનું, મરચું નાખવાનું, મીઠું નાખવાનું.
ભાઈ દાળ બનાવે એટલે જોતો જ રહી જાય.
કયા ભાઈ?
ફઈ હે નહીં, ફઈ હે ને જ્યાં હે જોસ્તાના ઘરે, જોસ્તના એમની છોકરીને ઘરે ગયા. હા, એમની છોકરીને ઘરે ગયા ફઈ, એટલે ફઈ હે નહીં. શું બટા ગામમાં બીજું ઘરે એમનું પણ આ વાડે બનાવેલું હોય, પણ અહીં મજા આવે નહીં પૂરી રહેવાનું.
હા, વાંધો નહીં, આ મૂકી દો. હા છે.
ખીચડી ખવડાવે ને પાણી ભૂખ લાગી લાગે.
શિલ્પા તાવડી મૂકું ને
જો તાર મિલી તો મમ્મી તારે રોટલા નાખી દીધી બહાર ખીચડી.
ખીચડી તું ખાતી
આઈ
લહણ છે પૂરો અંદર બે જણા પૂરો.
લહણ તો જોશે.
તું એના દાડા ખાય. રોટલીની બહુ વાર હે હજી બટા. દૂધ હે થોડુંક હેડ આલો.
હમ લે બીજ મે કોથળી લેતી.
બંધ કર ના.
મોજ ચાલુ થઈ ગઈ, દાળ બનાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું.
આ પપ્પા તેલ કાઢવાનું લો, એમાં નાખી દો ભાઈ. કાઢ નાખો, કાઢ લે.
તમારે ત્યાં હુવા જવું હે ને? ખાટલો અહીંયા રાખ્યો.
ક્યાં કર
મમ્મી કે હે, હું નહીં કહેતી.
પણ હે ખાટલો રાખીને મોટો ખાટલો અહીંયા હે. પછી પેલો
તો જો અહીં મરચા ભરવાના હે, પેલી બાજુ રોટલા બનાવે છે બા ઋતુની.
સીટી જા હેલી.
આ બાજુ હું હે ને લસણ ટીચું, પેલી બાજુ બધું કામકાજ શિલ્પા ટમેટા સમારવા.
આવ ચા બધાને પીવે તો બધાને.
બધાને પીવે ને તો બધાને મેલ દઉં તમે.
ના, અમે તમને પીધી હતી.
બાઉ.
કે કાઢી
નાખે માં તો કે માપે આલજો.
હેડો ભાઈએ દાળ બનાવી ગરમ ગરમ. શિયાળા પહેલાની સ્ટાર્ટિંગ થઈ ને શિયાળામાં દાળ, ગોળ, ગાયનું દૂધ આવી રહ્યું જો બધાય બધું, રોટલી, બાજરીના રોટલા.
ઓય ઓય, સાંભળો હો. ઓય, તમે ખાવું હોય તો દેજો, હું લઈ લઉં.
ચલો ગાઈસ, ગરમ ગરમ ખાવા માટે.
કે મને ભૂખ નહીં લાગી, તું જા.
આજની નાઈટ નાવિયાણીમાં આપણે વિડીયોનો એન્ડ કરવાનો છે.
ભાઈ કે.